પ્રકાશગીરી ભરતગીરી મહંત મોટા છે બાપુ, ભરતગીરી બાપુના મોટા દીકરા પ્રકાશગીરી બાપુ મારું નામ. અત્યારે આ ભૂમિને પંચાળ કહેવામાં આવે સાહેબ. અને આ ભૂમિની અંદર સતયુગની અંદર 78,000 ઋષિમુનિઓ તપ કરતા. પાંચાળ ભૂમિ છે, પંચાળ ભૂમિ. પાપપનું નામનું વન હતું. એ સમયની અંદર 78,000 ઋષિમુનિ આ ભૂમિ ઉપર ધ્યાન કરતા શિવનું. ત્યારે બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું એમ કહેવાય કે આ જગ્યાએ આશ્રમ હતો. અને એ સમયની અંદર વિષ્ણુ ભગવાન 1008 કમળ પુષ્પની પૂજા કરીને જમવાનો નિયમ હતો. એ સમયની અંદર વિષ્ણુ ભગવાન રોજે રોજ પૂજા કરવા આવતા. પછી મેં એક દિવસ વિષ્ણુ ભગવાન પૂજામાં બેઠા ને શિવજીએ એક કમળ અદૃશ્ય કરી નાખ્યું. 1007થી આઠમું કમળ મળ્યું નહીં. પછી વિષ્ણુ ભગવાન મૂંઝાણા કે હું જો પૂજા મારો વ્રતનો નિયમનો ભંગ થાય તો એમાં આના માટે મારે શું કરવું? પછી ઋષિ મુનિઓને આ જગ્યાએ બોલાવેલા. ત્યારે કણ્વ ઋષિ એ મેન હતા. કણ્વ ઋષિ, ગાલવ ઋષિ, બૃહસ્પતિ, માંડવ અને અંગીરા, આ પાંચે પાંચ ઋષિઓને આ જગ્યાએ બોલાવીને પછી કીધું, કૃપયા કરીને આનો ઉપાય બતાવો. ત્યારે આનો માત્ર એક જ ઉપાય છે કે જમણી આંખ જે નયન છે એ જો કાઢીને તમે લિંગ ઉપર ધરો તો તમારી પૂજા પૂર્ણ થાય. પછી દાદાનું ત્રિશુલ લઈને વિષ્ણુ ભગવાને પોતાની આંખ કાઢી અને લિંગ ઉપર ધરી. ત્યાં લિંગ ઉપર જે નેત્ર શિવજીએ લઈને લલાટે લગાડેલું, ત્યાંથી લિંગનું નામ ત્રિનેત્રેશ્વર મહાદેવ કહેવાય. અને અત્યારે હાલની તારીખની અંદર દ્રુપદ રાજાનું સ્વયંવર આ જગ્યાએ રચાણો. દ્વારપયુગની અંદર દ્રુપદ રાજાનું શહેર કહેવાતું, દ્રૌપદીનું માવતરનું ગામ કહેવાય છે. લોકકથા એવી છે કે આ જગ્યાએ અર્જુને માછલી વીંધેલી. પછી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણ કુંડ છે, બ્રહ્મકુંડ, વિષ્ણુકુંડ અને શિવકુંડ. એ ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે. જેમ હરિદ્વાર જેમ ગંગા સ્નાન કરે એમ અહીંયા ભાવિ ભક્તો બધાય ગંગા સ્નાન કરે, અસ્થિ વિસર્જન કરે છે. અને ભાદરવા સુદ ઋષિ પાંચમના દિવસે ગંગાજી પધારે છે, જ્યારે મોટો વિશ્વવિખ્યાત મેળો ભરાય છે. ત્યારે ચોથ, પાંચમ અને છઠનો મેળો ભરાય છે અને હજારોની સંખ્યા, લાખોની સંખ્યામાં માણસો દર્શન કરે છે. અને આજનો દિવસ સોમવાર છે, સોમવતી અમાસ છે, એટલે આજે હજારોની સંખ્યાની અંદર માણસે દર્શન કર્યા, કુંડની અંદર સ્નાન કર્યું અને ધન્યતા અનુભવી છે.
મારું નામ સુનીતાબેન ભરતભાઈ વાળા છે અને અમે તરણેતર મહાદેવનું દર્શન કરવા આવીએ છીએ. અને ગામો ગામથી માણસ દર શ્રાવણ મહિના પહેલાં સોમવારે આવે છે. ગામો ગામથી માણસ આવે છે. અમે પણ દર વર્ષે અહીંયા આવીએ છીએ અને સારું લાગે છે. અહીંયા ઘણા માણસો આવે છે દેશ વિદેશથી અને દાદાનું દર્શન કરે છે. અને વર્ષો જૂનું છે એટલે દર સોમવારથી અમે ચાર ચાર સોમવારે આવીએ છીએ અને સારું લાગે છે શ્રાવણ મહિનામાં.
નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. ઓમ નમો નારાયણ, ઓમ નમઃ શિવાય. વિક્રમ સંવત 2081ના આ વર્ષની અંદર, પવિત્ર શ્રાવણ માસની અંદર આજનો પ્રથમ સોમવાર આજે અહીંયા પ્રથમ સોમવારના દિવસે ત્રિનેત્રેશ્વર દાદાના સાનિધ્યમાં આવી આમ સૌ ભક્તોએ, અમે સૌ ભક્તોએ ધન્યતા અનુભવી અને અહીંયા પૌરાણિક જે ગાથાઓ જોડાયેલી છે, એનું વાતાવરણ જે છે દિવ્ય ધાર્મિક વાતાવરણ એ અદ્ભુત છે. અને અહીંયા જે શૈવ ભક્તો આવે છે એ શૈવ ભક્તો આ વાતાવરણ અનુભવીને પોતાની ધન્યતાને વ્યક્ત કરે છે અને ભક્તિમય વાતાવરણ પૂરું પાડે છે અને દાદાના આશીર્વાદ સમસ્ત રીતે એ પ્રાપ્ત કરી રહ્યા હોય છે. ત્રિનેત્રેશ્વર મહાદેવ એ નામનો આમ અપભ્રંશ તમે જોવા જાઓ તો સ્કંદ પુરાણમાં આનો બહુ વિસ્તૃત ઉલ્લેખ આપેલો છે. એની અંદર નામ છે ત્રિનેત્રેશ્વર. વિષ્ણુ ભગવાને જ્યારે કમળોથી પૂજન અર્ચન કરી અને સહસ્ર કમળની અર્ચન કરતી વખતે એક કમળ જ્યારે તેમના હાથમાંથી ફૂટી પડ્યું ત્યારે પોતાનું નેત્ર જે છે એ ભગવાન આશુતોષને અર્પણ કર્યું હતું. ત્યારથી એ ત્રિનેત્રેશ્વર કહેવાના છે. અને આ ત્રિનેત્રેશ્વર દાદાના નામ પરથી ત્રણ નેતર અને ત્રણ નેતરનો અપભ્રંશ થયો એટલે ગામનું નામ પડ્યું તરણેતર. અને આ પાંચાળ ભૂમિમાં પવિત્ર તીર્થની અંદર બહુ આ જગવિખ્યાત અહીંયા લોકમેળો પણ ભરાય છે. અને અહીંયા ભાદરવા સુદ પાંચના દિવસે લોકો આવીને ગંગાજીનું અવતરણ અહીંયા જોઈ અને એમાં સ્નાન કરી ધન્યતા અનુભવે છે. જેમ હરિદ્વારમાં જેવો માહોલ ઊભો થાય છે, જેમ પ્રયાગરાજમાં માહોલ ઊભો થાય છે, એમ આ ત્રિનેત્ર દાદાના સાનિધ્યમાં ભાદરવા સુદ પાંચના દિવસે સ્નાન કરી અને ધન્યતા અનુભવે છે અને ભગવાન આશુતોષની કૃપા પ્રાપ્ત કરે છે. જય મહાદેવ.